અરે, આ તો આપણા radhanpurના ધારાસભ્ય lavingji thakor છે. તો મંત્રીમંડળના વિસ્તરણ પહેલા lavingji thakorની આ ખુશી કહી રહી છે કે મંત્રીમંડળમાં તેમનું નામ પાકું છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો nirbhay news. Gujarat ભાજપમાં હવે મોટી નવાજૂની થવાની છે, મંત્રીમંડળનું આખું વિસ્તરણ થવાનું છે. ત્યારે lavingji thakorએ પોતાના સોશિયલ મીડિયા પર એક વિડીયો શેર કર્યો. તે ગઈકાલે ગુરુ પૂર્ણિમાના દિવસનો છે, જ્યાં તેઓ ફૂલ મોજમાં ડાન્સ કરી રહ્યા છે. ત્યારે lavingji thakorની આ ખુશી અને જે મોજમાં તેઓ ડાન્સ કરી રહ્યા છે, ત્યારે રાજકીય વર્તુળોમાં અત્યારે ચર્ચાઓ જે છે તે તેજ થઈ ગઈ છે. લોકો કહી રહ્યા છે કે મંત્રીમંડળમાં lavingji thakorનું નામ કંઈક ને કંઈક હવે પાકું હોય તેવા સંકેતો દર્શાવી રહ્યા છે. ત્યારે lavingji thakorએ જે વિડીયો શેર કર્યો તેના પર એકવાર નજર કરીએ.
ભગવાનને પ્રાર્થના કરું, તમારા lavingji જ્યારે જ્યારે આવે,
એક મિનિટ,
જ્યારે જ્યારે આવે, મારો આશીર્વાદ આપે, ધારાસભ્ય તો મારો lavingji જોઈએ. તારી બોલ રે.
આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકો કહી રહ્યા છે કે lavingji thakorને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે, કારણ કે lavingji thakorની ખુશી કહી રહી છે કે હવે ગુજરાત ભાજપમાં કંઈક ને કંઈક lavingjiનું નામ મંત્રીમંડળમાં હોઈ શકે છે.
ત્યારે જોવા જઈએ તો અત્યારે ભાજપ પાસે ઠાકોર સમાજનો ચહેરો નથી, તો હોઈ શકે કે મંત્રીમંડળમાં ઠાકોર સમાજના ચહેરાને પણ હવે તક આપવામાં આવે. ત્યારે ઠાકોર સમાજનું નામ પણ અત્યારે મંત્રીમંડળના વિસ્તરણમાં ચર્ચાય છે. ત્યારે જોવાનું રહેશે કે ગુજરાતના મંત્રીમંડળમાં શું લવિંગજી ઠાકોરને સ્થાન આપવામાં આવે છે. તમને શું લાગે છે, લવિંગજી ઠાકોરની ખુશીનું કારણ શું હોઈ શકે છે? લવિંગજી ઠાકોરના અનોખા અંદાજ વિશે તમારું શું માનવું છે અને ગુજરાતના મંત્રીમંડળમાં કોને સ્થાન મળી શકે છે? તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.